ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, કૃષિ મેળાના અંદર આપણે આવ્યા છે 18, 19, 20 એક્ઝિબિશન. તો આજે આપણે ભાગ 2, મતલબ એગ્રીકલ્ચર ઇનોવેશન એટલે કે સાધન સામગ્રી, ટ્રેક્ટર છે, તેના અંદર મશીનરીઝ છે, તો આપણે તેની મુલાકાત કરવાની છે. ચાલો આપણે તમને મળાવીએ. આજે ફાલ્કોન કંપનીના જે ઘાસ કટર છે, તેમાં ચાફ કટર છે, તેમાં રોટાવેટર છે, તે નાના નાના આપવામાં આવેલ છે. ચાલો આપણે આગળ દેખીએ. આ સાઈડ સ્વરાજનો સ્ટોલ છે, તેમાં અલગ અલગ જે ટ્રેક્ટર આપેલા છે. આ છે મહિન્દ્રા જે કંપનીનો જે સ્ટોલ છે, જે અલગ અલગ નાના અને મોટા જે ટ્રેક્ટર આપવામાં આવેલા છે. તે આપણે પ્રોપર વિડીયો આપણે આ યુટ્યુબ ચેનલમાં આપણે આવી જશે. તો મિત્રો, જે આઈએમએસ સીમા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કંપનીનું જે એક ડિસ્ટ્રીબ્યુટર આપણે કહીએ તો ડિસ્ટ્રીબ્યુટર આપવામાં આવેલું છે અને તે દવા છાંટવાનો ટાંકો તે આપવામાં આવેલો છે. આપણે પ્રોપર વિડીયો આપણે આપણી ચેનલમાં આવી જશે. તો મિત્રો, વિનગ્લોબ ગ્રીન ટેક જે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જે ટ્રેક્ટર છે, અલગ અલગ એચપીના અંદર આપવામાં આવેલા છે, નાના અને મોટા, તે આપણે અહીં દેખી રહ્યા છો. અને મિત્રો, આ જે ઘાસ કટર કાપવા માટે જે ધાણા છે અને ઘઉં છે તે કાપવા માટે મશીન આપવામાં આવેલું છે. આખો સોનાલિકાનું જે નવું જે લોન્ચ થવા જઈ રહ્યું છે ટ્રેક્ટર મિત્રો, જે ફોર વ્હીલના અંદર છે. અત્યારે આપણે પેક દેખી રહ્યા છે, તે લોન્ચ થવાનું છે આ ઇવેન્ટના અંદર, તે બતાવવામાં આવ્યું છે. આગળ મહિન્દ્રાનું છે, આપણે પ્રોપર વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે. મિત્રો, આના અંદર આપણને દેખાય છે ગ્રીનલેન્ડ કંપનીની છે, અલગ અલગ મશીન આપવામાં આવે છે, જેમાં રોટાવેટર આપવામાં આવેલું છે. આના અંદર છે દેખીએ તો આપણે વેક્યુમ દ્વારા ઓળણી આપવામાં આવેલી છે. આ જે ગ્રીનલેન્ડ કંપનીનું જે મિની રોટાવેટર છે, આના અંદર આપેલા છે અને વેક્યુમ અને ઓળણી આપેલી છે. તો મિત્રો, આ પેલું છે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીના અલગ અલગ પ્લાવ આપેલા છે. પ્લાવ છે, ચવણા છે, તેમાં દવા છાંટવાનો ટાંકો છે. આ મોટું સાયલેજ મશીન આપેલું છે. ડાયરેક્ટ આપણે એના અંદર મકાઈ અને જુવાર તે ડાયરેક્ટ કટિંગ કરી અને તેના અંદર સાયલેજ થઈને ડાયરેક્ટ આપણે ટ્રોલીમાં તે નાખી શકીએ. પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ મિત્રો તે આપવામાં આવેલું છે. તેના અંદર જે પ્લાવ આપેલા છે, રોટાવેટર આપેલા છે, મલ્ટી પ્લાવ અને મોટા પ્લાવ, બધા જે અલગ અલગ સાધન સામગ્રી આપેલી છે. ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે મિત્રો.
ધરતી ઓટોમેટિક ઓળણીના જે આખી ઓળણી આપવામાં આવેલી છે, જે સ્ટોલ છે મિત્રો, તમે દેખી રહ્યા છો, આધુનિક રીતે બનાવેલી છે. તેનો પ્રોપર વિડીયો પણ આપણે આપણી યુટ્યુબ ચેનલમાં બનાવશું.